તો મિત્રો કેમ છો બધા મજામાં? તો મજામાં જ હશો, કારણ કે આપણો વિડીયો જોતા હોય મજામાં જ હોય. હવે આપણે સવાર સવારમાં આપણે એક આ માતાજીના કાર્યમાં બધા મિત્રો જે હાલીને જાય છે ભક્તો, એને આપણે કેળા ખવડાવવા માટે આવી ગયા હતા તાલાળા સુગર ફેક્ટરીની બાજુમાં. તો છે સિત્તેર એંસી જણા, તો એને આપણે કેળા ખવડાવવા માટે આવી ગયા છે. તો જોઈ લો અત્યારે અહીંયા કેરેટું ભરેલા છે કેળાના, સામેથી બધા હેલા આવે છે અને અહીંયા બેહીને બધાય કેળા ખવડાવી દીધા છે. તો મિત્રો આપણે આ ધર્મનું કામ કર્યું છે તો કેવું લાગ્યું જરાક વિડીયોમાં કોમેન્ટમાં કરી અને કહી દેજો. અને જો આ રીતના કંઈક આપણે કેળા ખવડાવેલા છે તો બન્યા રહેજો વિડીયોમાં આગળ. અને હવે હું તમને લઈ જાઉં જ્યાં આપણે શેરડી કાપેલી છે ને, એ શેરડીનો આપણો વિડીયો કન્ટિન્યુ ચાલુ કરી દઈએ. જય વડવાળા, કેમ છો મિત્રો? મજામાં મજામાં જઈશો. આપણો વિડીયો જોતા હોય બધા મજામાં જ હોય. હવે આજે થોડુંક મોડું થઈ ગયું છે આવવામાં, થોડુંક કામ આવી ગયું હતું સવારમાં, એટલે એકાદ બે વાહન ભરાઈ ગયા છે. હવે આપણે ટ્રેક્ટર ભરવાનું ચાલુ થઈ ગયું છે, શેરડી કપાઈ ગઈ છે. અહીંયા ટ્રેક્ટર જો ભરાય છે, થોડીક અહીંયા કાપેલી છે, સામે કઠોળો ભરાઈ જશે અને થોડીક આમ કાપેલી છે, બતાવું તમને. અહીંયા કાપેલી છે. આપણે અત્યારે ટ્રેક્ટર ભરાય છે, ટ્રેક્ટર અહીંયા ભરાય છે, થોડીક ત્યાં કાપેલી છે, બાકીની અહીંયા કાપેલી છે શેરડી. તો બતાવું તમને અત્યારે, તો જોઈ લ્યો અહીંયા કાપેલી છે થોડીક, ટ્રેક્ટર ભરાઈ જાય. તો બન્યા રહેજો મિત્રો વિડીયોમાં, આગળ ટ્રેક્ટર ભરાય એટલે બતાવું પછી. તો બન્યા રહેજો વિડીયોમાં હો. ભરાઈ ગયું છે અડધું, હવે અહીંયા લઈ લીધું છે, અહીંયા રાખીને ભરે છે ને અહીંયા આ શેરડી કાપેલી છે બધી. અને એક બીજું ટ્રેક્ટર પણ આવી ગયું છે, તો પહેલાં એને ભરી દઈએ હવે. તો જો હવે એ બીજું ટ્રેક્ટર આવી ગયું છે, એને કઠોળો ભરવાનો છે. એને રહેવા જાવ, એને ભરલે પેલા. આ બધા તો બન્યા રહેજો મિત્રો વિડીયોમાં આગળ. હવે ઓલું ટ્રેક્ટર એક આવ્યું છે ને, એને પહેલાં ભરાવી લઈએ. આ એક આવી ગયું છે ભરવા, ત્રીસ ચાલીસ મણ જેટલું ભરી લઈએ વચમાં, પછી આપણું ભરશું. તો આ ભાઈનો કઠોળો ભરાઈ ગયો છે અને જાહે કાંટે ભરાઈ ગયો છે કઠોળો. બે ભેહું વાળાને એટલી તો ઘણી. જય ભગવાન, બન્યા રહેજો વિડીયોમાં. ઓ મિત્રો, આપણા ટ્રેક્ટરમાં હેરડી ઘટી છે તો કાપે છે માણસો, જોઈ લ્યો આમ કપાય છે હેરડી. આપણે વરજાંગભાઈ જો આમ સામે કાપે છે, અને અહીંયા આપણે ધાનભાઈ ને એ બધા કાપે છે. આપણે કંતરાટી કંતરાટી શેરડી કપાય છે ભાઈ. આપણે ટ્રેક્ટર ભરવાનું છે, તો બના રહેજો મિત્રો વિડીયોમાં આગળ. શેરડી કપાઈ ગયેલી છે થોડીક ને થોડીક કાપવાની બાકી છે, એટલે ટ્રેક્ટર ભરાઈ જાય. બના રહેજો વિડીયોમાં આગળ. ભાઈ પાછું અડધું ભરાણું છે, હજી શેરડી કાપેલી ઘણી છે એટલે ભરવાનું છે બાકી ઘણું હજી ટ્રેક્ટર. તો બતાવી દઉં તમને. હજી તો આમ ટ્રેક્ટરની પાછળ કાપેલી પડી છે અને આ એ કાપેલી છે, બધી બધી ભરવાની છે. તડકો વધી ગયો છે તો જોઈ લ્યો, આમાં કાપેલી જ છે શેરડી. તો બના રહેજો વિડીયોમાં આગળ, ભરાય પછી મળીએ. જો આમ કાપેલી છે જ હજી, તો બના રહેજો આગળ વિડીયોમાં. તો મિત્રો ટ્રેક્ટર આપણું ભરાઈ ગયું છે ને આવે છે પડામાંથી બારોબાર, જોઈ લ્યો તમે, સામે દેખાય છે. અને તડકો બહુ છે, ભાદરવાનો તડકો છે ને મજૂરે કંઈ બહુ ભર્યું નહીં, વજન પૂરો નહીં થાય, ત્રણ સાડા ત્રણ ટન જેવું થઈ ગયા છે, વાંધો નહીં આવે. પણ તડકાનો બહુ છે ભાઈ તડકો, એટલે ભરી રહ્યા છે મજૂર.
અને તડકો બહુ હતો એટલે પછી બહુ આપણે કંઈ ઘેરે ભાગી આવ્યા હતા. તો હવે ટ્રેક્ટર નીકળે છે બારોબાર. અને હવે આપણે વિડીયોને અહીંયા કરવો છે એન્ડ. તો વિડીયો કેવોક લાગ્યો, લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. જો આડાય ઝાઝા દેખાય છે, ત્રણેક ટન જેવું વજન થાય, વધારે તો નહીં થાય. તો જય દ્વારકાધીશ, જય વડવાળા અને બન્યા વિડીયોને શેર કરતા રહેજો મિત્રો.